ભાવનગરના મહારાજા અઢારસો પાદરના ધણી એકવાર બગી લઈને ફરવા નીકળ્યા છે પોતાના માણસોની સાથે. ડુંગરાની વચ્ચેથી બગી પસાર થઈ રહી છે. એક યુવાન બકરા ચરાવે છે, પડછંદ કાયા છે, ખુમારીવાળી આંખો છે. મહારાજાને જોઈ ગયો, નજીક આવીને કીધું કે જય માતાજી. મહારાજાએ કીધું કે જય માતાજી. ઝવેરી જેમ હાચા મોતીને પારખી લે એમ મહારાજાએ પારખી લીધો અને યુવાનને કીધું કે શું નામ છે તારું? કે બાપુ મુબારક. તો ભાવનગર માટે કામ કરીશ? જરૂરથી અન્નદાતા. તો ચાલ બેસી જા બગીમાં. માફ કરજો મહારાજા, અત્યારે બીજાની બકરી ચરાવું છું, એમના માલિકને સોંપીને આવું. મહારાજાએ કીધું કાંઈ વાંધો નહીં, હું નીલમબાગના દરવાજા પાસે ઊભો છું, તારી રાહ જોઉં છું. મહારાજા નીલમબાગના દરવાજે આવ્યા. અઢારસો પાદરનો ધણી એક મુસ્લિમ યુવકની રાહ જોઈ અને નીલમબાગના દરવાજા પાસે ઊભા છે. થોડો સમય ગયો, મુબારક આવ્યો. હુકમ કરો મહારાજા. આ નીલમબાગની રખેવાળી કરી શકીશ? અરે બાપ, જ્યાં સુધી ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી. નીલમબાગની રખેવાળીનું કામ પછી તો મુબારકને સોંપવામાં આવ્યું. થોડા મહિના પછી મુબારકની મહેનત અને ઈમાનદારી એવી પ્રસરી ગઈ કે એની ઇજાજત વિના પાંદડું ન હલે. એવું કામ અને ઈમાનદારી જોઈ મહારાજાએ હવે તો તિજોરીની ચાવી પણ મુબારકને આપી દીધી. તિજોરીની ચાવી જોતી હોય તો પહેલા મુબારકને બોલાવવો પડે. મહારાણીને કોઈ વસ્તુ જોતી હોય, ઘરેણાં જોતા હોય તો મુબારકને બોલાવવો પડે. એક દિવસનો સમય, મહારાણી મહારાણીને કોઈ પ્રસંગોપાત બહારગામ જવાનું થયું. મુબારકને બોલાવ્યો, તિજોરીની ચાવી લીધી, અંદરથી હાર કાઢ્યો, હાર પહેરી અને મહારાણી પોતાના પ્રસંગોપાત નીકળી ગયા. પાછા આવ્યા પણ હાર પાછો મૂક્યો નહીં. મહારાણી પ્રસંગ પતાવીને આવ્યા, હાર પાછો મૂક્યો નહીં, ગળામાં જ રહી ગયો. એ રાત્રે મહારાણીને નીંદર ન આવી, એથી એને એક પુસ્તક વાંચવાનું લીધું. રાતના ત્રણ વાગ્યાનો સમય, મહારાણીની આંખો ઘેરાવા લાગી. ગળામાં પહેરેલો હાર ઉતારીને પોતે પુસ્તકમાં મૂક્યો, બાજુમાં પુસ્તક કબાટમાં મૂકી દીધું. ઘણો સમય વીત્યો, મહારાણીને કોઈ પાછું પ્રસંગોપાત ફરી પાછું જવાનું થયું અને મુબારકને કીધું કે મારે હાર જોઈ છે. મુબારકે તિજોરીમાં જોયું, હાર નીકળ્યો નહીં. મહારાણીએ મહારાજાને તિજોરીમાં હાર ન હોવા બાબતે જણાવ્યું. મહારાણીએ મહારાજાને વાત કરી કે હાર મળતો નથી. મહારાજાએ તરત મુબારકને બોલાવ્યો, મુબારક, ચાવીઓ કોઈને આપી હતી? મહારાજા, હું મારા પ્રાણ આપી શકું પણ ચાવી ન આપી શકું. તિજોરીની ચાવીઓ કેમ આપું? મહારાણીનો હાર ક્યાં ગયો? મહારાજે પૂછ્યું. તે લીધો છે. એ જ ઘડીએ મુબારકે ખંભા ઉપર રહેલો રૂમાલ લઈ જમીન ઉપર પાથરી અને એની ઉપર ઊભો રહે છે. હાથ જોડીને બોલે છે કે મહારાજા, મને હાર વિશે કંઈ જ ખબર નથી. મહારાજાએ આશ્ચર્ય સાથે પૂછ્યું કે તું આ વાત તો એમને મેં કરી શકતો હતો, રૂમાલ ઉપર ઊભા રહ્યા વિના. ત્યારે મુબારકે કીધું, હું આ રૂમાલ દિવસમાં પાંચ વખત પાથરું છું અને ખુદાને બંદગી કરું છું. મેં હાર નથી લીધો એનો પુરાવો છે. મુબારક મહારાજાનો વિશ્વાસુ હતો. મહારાજાને ખાતરી હતી કે ખોટું બોલી રહ્યો નથી. થોડા દિવસો વીત્યા. મહારાણીને ઓચિંતું યાદ આવ્યું, હાર તો એણે પુસ્તકમાં રાખ્યો છે. મહારાણીએ મહારાજાને જાણ કરી. તરત જ મહારાજાએ મુબારકને બોલાવ્યો અને કીધું કે મુબારક, અમને માફ કરજે, હાર મળી ગયો છે. મુબારકે તિજોરીની ચાવીનો જોડો કાઢ્યો, મહારાજાની સામે ધર્યો અને કીધું કે મહારાજા સાહેબ, હું આ હારને લીધે જ અહીંયા રહ્યો હતો. જો હાર મળ્યા પહેલા વયો ગયો હોત ને, જો હું હાર મળ્યા પહેલા વયો ગયો હોત ને, તો તમને મારા પર શંકા જાત. મહારાજા બોલ્યા કે બેટા, હવે પ્રાણ મુકાય પણ મુબારકને ન મુકાય. અને મુબારકે જિંદગીના અંતિમ શ્વાસ સુધી મહારાજાની સેવા કરી અને નીલમબાગની ચાકરી કરી. એકવાર મહારાજા કૃષ્ણકુમારજીએ નીલમબાગના દરવાજે મુબારકને જોયો નહીં. આથી ત્યાં કોઈ હાજર રહેલો માણસ હતો, એને પૂછ્યું કે મુબારક ક્યાં છે? કે હવે મુબારક નહીં દેખાય બાપુ. મહારાજા કે હવે કેમ મુબારક નહીં દેખાય? બાપુ એ દુનિયામાં નથી રહ્યો. ઓહો. મહારાજા એ જ ઘડીએ પોતાની સવારી પરથી ઉતરીને બોલ્યા, આજે દરબાર નહીં ભરાય. રાણીઓને કહી દેજો આજ હું મહેલમાં જમવા નહીં આવું. આજે મારે મુબારકના જનાજાને કાંધ આપવા જવું છે. મહારાજા એ જનાજાની રાહ જોઈ અને ઘણી વાર સુધી ઊભા રહ્યા. જનાજો નીકળ્યો નહીં. મહારાજાએ હુકમ કર્યો કે તપાસ કરો, જનાજો કેમ ન નીકળ્યો? મહારાજા, મુબારકના ઘરે એક ખૂણામાં એની બીબી રડે છે, બીજા ખૂણામાં એના બાળકો રડે છે. એ લોકો પાસે કફન લેવાના પૈસા નથી, કફન વગર જનાજો નીકળે કેમ? ત્યારે મહારાજાએ કીધું, તો રાજમાંથી પગાર આપતો એનું શું? શું તેને કોઈ વ્યસન હતું? મહારાજા, એને વ્યસન હતું. જ્યારે ઘરે જાય ને રસ્તામાં સાધુ સંતો ફકીરો મળે ને એને થોડું થોડું આપતો જતો, આ વ્યસન હતું. ઘરે પહોંચે ત્યારે એક પાય પણ ન હોતી. આ સાંભળી કૃષ્ણકુમારજીની આંખોમાં આંસુ આવી ગયા અને મહારાજાએ જનાજાની તૈયારી કરાવી. મહારાજાએ પોતાની પાઘડી ઉતારી અને માથે રૂમાલ બાંધ્યો. એમના પરિવારને પ્રાર્થના કરી કે ઇસ્લામના નિયમ પ્રમાણે તમે કાંધ બદલતા રહો છો, પણ આજે મારી તમને એક વિનંતી છે, તમે આજે ત્રણ કાંધ બદલજો અને એક કાંધ હું તમને નહીં બદલવા દઉં.
મહારાજાએ છેક કબ્રસ્તાન સુધી મુબારકના જનાજાને કાંધ આપી. અંતે અંતે દફનાવતી વખતે મહારાજા કૃષ્ણકુમારસિંહજી હાથમાં ધૂળ લઈ આંખમાં આંસુ પડે છે અને બોલ્યા કે મુબારક, અમને માફ કરજે. વીસ એપ્રિલ ઓગણીસો ચાલીસના રોજ આ મુબારક અલ્લાહને પ્યારા થયા. આજે ભાવનગરની કબ્રસ્તાનમાં એક કબર આરસની જોવા મળશે અને મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ એમના ઉપર લખાવ્યું, the lock of Nilambag.